અસહ્ય ગરમી વચ્ચે સૂરત ટ્રાફિક વિભાગની અનોખી પહેલ. ગરમીના કારણે વાહન ચાલકોને શેરડીનો રસ વિતરણ કરવામાં આવ્યું. હોપ્સ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી. સિગ્નલ પર ઊભા રહેતા વાહન ચાલકોને રસ આપી વિતરણ કરવામાં આવી રહ્યા છે. વાહન ચાલકોને ઠંડક મળી રહે એ માટે કામગીરી કરવામાં આવી રહી છે.
સુરત શહેરમાં હાલનું તાપમાન 39થી 41 ડિગ્રી હોય અને 41 ડિગ્રી તાપમાનની વચ્ચે સુરત શહેર ટ્રાફિક પોલીસ અને હોપ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે જે પ્રજાને તાપમાં સિગ્નલ પર ઊભા રહેતા જે ગરમી લાગી રહી છે, એમાંથી બચવા માટે અમે એમને એક રિફ્રેશમેન્ટ માટેનો પ્રયાસ કરેલ છે અને શેરડીના રસનું વિતરણ આ સંસ્થાના માધ્યમથી કરવામાં આવેલ છે.